એટલે આ કરે આવે ભમરાની આ આખી ઈટ હમી મેલાવી થપ્પી કરાવી એક જગ્યાએ. હા, એ
બોલો હે ને, તારે કયું ઘર પાડવાનું હતું?
ઘર ને પાડવાનું,
ઘર પાડવાનું હોય ને તો હું જેસીબી ને ઓર્ડર દઉં, જેસીબી થી ડાયરેક્ટ ફોન થી પડાવી જ નાખું ઘરને.
ઘર નહીં પાડવાનું, આ
આમ બોલો, કૂવો કેટલો ખણવાનો હોય?
કુવો નહીં ખાણવાનો. એ ભમરાની આ ઈટ હમી મેલવારી ઓઠે થપ્પી કરવાની.
બોલો.
કુવો ને
આ ઈટું કામથી મોર નોમ બરબાદ થાય યાર, તમે સમજો.
કોઈ ના કામ વાળા કોઈ ના ભાઈ.
અમે કોઈ જેવા તેવા મજૂર નહીં, અમે કોઈ ભૂખે નહીં મરતા. આ તો મને કંટાળો આવે એટલે અમે કોમે આવો.
હા, તો ઈટ મેલવી કે નહીં તો
મને ઈટ મિલવાની પણ એટલે યમરાજ આવે ને એને પૂછવું પડશે.
યમરાજ કયો
નામ લેતે ही શૈતાન કી એન્ટ્રી હાजिर हो ગયા.
અલા આ ઈટ મેલવાળા કેટલા લેશો એ કો?
હે ઈટ મિલવારી હે?
હા, આ ઈટ ને ઓઠે થપ્પી કરવાની છે.
શું કે મિલવારી હે? એ થપ્પી રા
500 રૂપિયા
અને 100 રૂપિયા એક્સ્ટ્રા.
કેમના એક્સ્ટ્રા ભાઈ?
600 રૂપિયા, 600.
એક્સ્ટ્રા લાગે, અમે મોરે એક્સ્ટ્રા ચાર્જ લાગે.
હા, ઠીક હે, કરે આવશો કામે એ કરો.
અમે બાર બાર મજૂરિયા મેલ નાખશે.
કાલે કે આજ?
મારા હાથ ને માણસો કોમ કરે એને મિલશે.
હોય, હા,
આજ મેલશો કાલે એ કરો.
કાલે મિલશે.
કાલ આવી જાય છે, સવારથી 8 વાગે આવી જાય છે.
એ મૂર્ખા, અલા, આ તો એવું નાટક મોડ્યું.
હો
ઘરે કોઈ કરોડપતિ નહીં, કોઈ બ્લેક ચશ્મા લગાવીને આવી ગયા.
એટલે ચશ્મા તો પહેરવા પડે ભમરા કાલ.
અલા, મજૂરી એલા કોઈ દેતું હશે ને તોય નહીં દે.
એટલે ભમરા હું કેટલી મજૂરી લાવું, બધા મારા ઉપર જ કોણ ટીકાવે.
અલા અલા, ભલે તો અલા મોટો એટલે તમે મજૂરી દે ને.
અને આ મજૂરી તો તે લાવીએ લગભગ.
મેલ આવી ગઈ,
અરે આ કેમ તાર પાસે આવ્યો તું?
આવે જ નહીં. ઓ અમને કોઈ નમ કોઈ જેવો તેવો નહીં ગમે.
વાત કરી નાખો મજૂરી એટલે ભાળો, અમે કોઈ ભૂખી મરતા નહીં એમ,
હા,
અને તમે બે જણા,
બરાબર?
એકચ્યુઅલી એમ મારી સાઈડ મેં બે ચાર બિઝનેસ ચાલુ છે.
અને બે જણા એકલા હું વાત કરતા
એમને વાત તો બોલો. અને 15 કોમ અમારે પેન્ડિંગમાં પડી,
હા,
તો?
એટલે અમે કોઈ ભિખારી બીજા આ નહીં, અને કોઈ આ મજૂરી કરવા તો અમને શોખ છે.
મોરે ઘરની અમે કોમ વાળે લાઈન લાગેલી છે, મોન લેવા ઉપર રહેવા.
હા,
અને આ તો હે ને
અમે નેટ ભીડ મેથી આયા.
એમને આ પાવડા પકડીને કેમ ફરક હોય તને ખબર હે? હા, એ હે ને કોકને લાગે કે મજૂરી આ
કેમ હું કરો?
હા.
અમે તો મજૂરી હે, અમે મજૂરી હે ને અમે માથા ભારે મોડા છીએ, તો હું કહી દઉં.
એટલે કોઈ મજૂરી દે મોન. હા, અને પેલા તમે હું કેવો હતો એ તો તમને ખબર હશે.
અને તો આ કોમ પટાવી નાખો કે?
હા, પટાઈ નો ને હમણાં કાલ આવી જશે મજૂર.
એ એ એ અલા, નોમ બરબાદ થાય એવું કામ નહીં કરતા હો. ઓ ઓ ઓ આપણે એમ બાપ દાદા નામ ઊંચું હતું ને આપણું નામ ઊંચું જ જવું જોઈએ.
ના ના, કરવું પડે. એટલે મૂર્ખા તો બીજી મજૂરી એ કોઈ દે જ નહીં.
તો યાર બધા
હમણાં તો એટલે મળતી નહીં ઉનાળામાં મજૂરી, અને આ પાછો વરસાદ આવે ઉનાળામાં તો.
તો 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 યાર હાથ ખરાબ થઈ જશે.
હા, તો એ તો થાય, કષ્ટી પડે. કાલથી આવી જશે હેડ્યો.
હા ઠીક હે, કાલ આવજો.
મજૂર આવી જશે, અમે નહીં આવે હો.
હા હા, હેડ
હા ઠીક હે.
મોટા હે ને 4-5 બિઝનેસ છે ને એટલે.
લેડ ભમરા, હવે આપણે ટાઈમ નહીં. હવે પેલા મજૂરી જવાનું આપણે.
મારી કોઈ મજૂરી વેત નહીં થતો હોય. હવે મારે આપે જ ખાડો કરવો પડશે. કેમ શાંતિ વિકા બેટા?
હો,
કેમ કે જોતો
હું રાતો ને તો કોક વિચાર કરતો હતો.
અન્ન વિચાર
મેં કીધું વગર દિવાળી આ તો ટેટો ફોડો.
વગર દિવાળીએ ટેટો નહીં ફોડવા. પોતાની એક વાત કહું, જો મજૂરી સેટિંગ થાય એમ નહીં
હા, હવે મજૂરી સેટિંગ થશે.
તો કરી હાલ ને. હું આખા ગામમાં ફરીને આવ્યો પણ જો મજૂરી સેટિંગ નહીં થતું મારે.
આપણે વામ જ છે તો કેમ ગમે ત્યાં વામ રહેતા હતા તો
કોણ એ? પણ મેં દેખ્યા નહીં ને, એ કોણ ઓળખતો નહીં હું.
ભમરાની નરબરી હવે.
અરે વો મજૂરી કરે.
અને તમે થોડો કમ ભાવ કર્યો.
ઓહો, તો આવશે આવશે તો ને મારા હાથે એમ તો હા, તો હું બોલાવીને આવતો હતો.
આવશે ના, નવરા બેઠા હે દીપ જેવા. કોઈ એમ વધારે એક્સ્ટ્રા ચાર્જ એમ જ કર્યો.
હો હો
જેટલા મોગે ને એનાથી થોડા 100 રૂપિયા કમ દીધો.
હો હો.
દાદી, આ મહિનામાં તો આપણને ખાલી બે કોમ મળે.
બોલો, આ મહિને મેટર કોઈ વધારે નહીં.
મેટર એ વધારે નહીં થતી ને અમે પાછી હવે મજૂરી કરી તો એ મજૂરીમાં કોઈ મળતો નહીં.
અરબાજી શાંતિ?
હા, શાંતિ એ
બોલો, ખટે બોલો, મેટર કરવાનું.
બોલો ગીયન પાડવાનો ખાલી
હા,
મેટર બીજું કોઈ નહીં કરવાનું.
એમ નહીં.
મેટર માટે આવતા નહીં. તમે જેટલી માર ખાધી હશે ને એટલા તમે મારીને બેઠા હશો.
હા, એ આ ખાલી ચિત્રગુપ્ત ને ખાલી મેલો તો નારા હોય.
હું તમે તો મને ઓળખતા જશો. હું ઓલા એકલે ને એક એક જણો થઈને 50 જણા ઓગમી ગયું.
બસ હવે ભમરા પટ્યું. બોલો, હું કોમથી આવ્યો?
ભાળો
હા
તમને એ મેટર હારું નહીં બોલાવા આવ્યો હું.
હા,
મેટર બીજી કોઈ નહીં.
એટલે બહુ નસી ચડાવ
તોરા હારું હું તો મજૂરી કેવા આવ્યો અને તમે ડાયરેક્ટ મેટરની વાત કરો.
મજૂરી એ તો ભમરા હવે બંધ નહીં કર્યું મજૂરી તો
હા,
મજૂરી બંધ કરી નાખ્યું.
હવે નહીં કરતા, અમે મજૂરી નહીં કરતા અમે.
આ વારે કદી બંધ કર્યું તમે મજૂરી?
ત્યાં આ યમરાજજી ગયા છો કે
હું હા, ઓય બંધ કરી નાખ્યું.
પણ બંધ કર્યું કદી તમે? તો ધંધો ચાલુ છે રેડી.
મોટર સાઈડ મેટર તો ધંધો ચાલુ હોય, 24 કલાક ટપકાવતા જ ફરે.
પણ હવે ભાળો તને એક વાત કહું, તમે બંધ કર્યું હોય તો ભલે કર્યું, પણ મારો એક કામ કરો ખાલી.
બોલો, હું કરવાનું હોય?
કૂવો ખણવાનો હોય
આ બધું કામ મેં મોં ન મૂક્યું ને શું થાય?
ન થાય નોમ બીજું નેસો ન થાય અમે.
કુવો કે કોડી કે ટોકું કે હું કરવાનું ખાલી?
ખાલી કૂવો કુડી ખણવાની, કૂવો કુડી.
જેસીબી લાવીને બોલાવીને ખણાવો.
ના ના, બોલો કેટલી મજૂરી આલજો?
મજૂરી?
હા,
મજૂરી તો આલજો ને 400 રૂપિયા.
400 રૂપિયા તો ખાલી હોય છે ને ચપ્પલ ન પહેરા પગમાં ખાલી હોય, મારે ઊભું જ ન તવરાય 400 રૂપિયા તો મારાથી.
તો પછી કેટલી લો તમે મજૂરી?
મજૂરી થોડી વધી જાય, કોમ કરાવવું હોય તો.
કોમ કરાવો તો છે પણ હવે લેડો 450 જેવું છે બસ.
હા,
તો પછી
નહીં પુવા તો અરબાજી કે ગળાઈ શકે,
એટલે ભમરા આખું દાડો શોખીન મત ખા ખા કરે ગઈ.
પણ પુવા એવો તો કોક બોલે કે.
હા
તો કેટલા કહું તો હવે છેલ્લામાં છેલ્લા 550.
હા, 550 તો આવરા ને તો ભમરારું ગળારી શોખીન.
હા હા, હવે જબરે દઈએ તો હમણે 700 રૂપિયા કીધું ને તો હમણે એમનું ગળું કાપીને ઠોકી દેશે હો.
બોલો, કોઈ દાડો ના આવે ને.
તો પણ કેટલા લેશો તમે? તો 600 રૂપિયા બસ લાસ્ટ, 600 તો આવશો ને?
આ પુવા તો નહીં અમોન
પોર તો હોવું જોઈએ ને.
તો હવે કેટલા જેવા મારે તો ને હવે ખાલી કૂવો ખણવાના 600 રૂપિયા જેવું
તો 300
હા, એમ નહીં તને ખબર તો હોય કે આપણા ગામમાં કોઈ મજૂર નહીં મળતા હોય, મજૂરી કરવા માંગતું જ નહીં, ખાલી અમે બે મજૂર એટલે ને.
ખાલી હે ને એ અડધો.
મજૂર કટે ભલા આમદી નોમ ખોબરાવે મજૂર. હવે બી એલા મેટરે નોમ તે ઓળખા.
હા, એટલે થોડો વ્યાજબી ભાવ કરો તો કદાચ ખરી દે.
હવે હું આખા તોરી વાત તો આસી છે કે હું આખા ગામમાં ફરીને આવ્યો ને મને ચોય મજૂરીઓ નહીં મળ્યો, એટલે તને 700 રૂપિયા જેવું આવશો હવે તો.
હા હા, 700 રૂપિયા,
હા 700,
850 રાખો.
850 ની વેચ આવે.
પણ અમે ને હરેક એલા મજૂર કંથી એક્સ્ટ્રા પૈસા લો.
હા, 50 રૂપિયા તો તારે ચા નાસ્તા દેવો પડે.
ચા નાસ્તા પણ તમે એ આવશો એટલે નાસ્તો ને ચા બધું તૈયાર તો લાવી દઉં હું.
હા, તો 700 રૂપિયા બરાબર.
700
આવતા નાસ્તો કરાવવો પડે.
કરાવશું કરાવશું.
હા, તો 700 રૂપિયા આવી જાય. બોલો, કાલે ને કાલે સવારથી 7 વાગે આવી જાય છે.
હા, અમે તો નાસ્તો કરીને કોમે વાળો જ છે.
કાલે નહીં, મારે તો હમણાં ઇમરજન્સી ઘણા વાળો હોય. આજે બે તો 10 જ વાગે, કોઈ ટાઈમ નહીં છે ભાડો.
હા હા, તો ભમરા દા પા.
પુવા તો નહીં.
એટલે પુવાય તો હવે કોક કરવું તો પડે કે ખાવાનું.
અલા ઓબે બી કોઈ રેવા તેવા માણસ નહીં. તમે કોઈ બી નશા કરીને પટકે હટાવે નહીં મળતો, હું થાપા હટાવે નહીં મળતો.
હા, એટલે હવે બંધ કરવું પડે ને ઉંમર પ્રમાણે આ તો.
મારી વાત તો ઓ 2-2 લાખની મેટર આવે અને ઓબે એવું નાનું કોમ મેં લેડે ને થાપા.
હા, એમ તો કાલ આવી જ પાસે હો જબરાજી, 20,000 ની મેટર એક જણા પાડવારો હતો, ભમરા ને એકલા મેલ્યો હતો, ભમરા ઉડે નોખ્યો ફક્ત.
થોડી વાત તો આછી, પણ મારે કોમ તરત ચાલુ કરે ને જો.
હા
મારી વાત ના થાય બીજી.
હા,
હાસુ હાસુ. તો હવે તમે કોમ ચાલુ કરી દો હેડો, તારે પાવડા વસ્તુ સેમન લઈ લો.
લેડો કર. હા, લઈ લે
લઈ લો ફટોફટ સેમન.
આ તો એમ પાવડો એમ કોઈ એમ મજૂરી હારું નહીં લીધું.
લે ભમરા. અને ભાળો,
કરે બી સમય ઉપર માણસને ટપકાવી નાખતા અમે વેળા નહીં કરતા.
હાસુ હાસુ
અરે ને મજૂરી કરવા માટે આવતા ને તમે જેટલી મજૂરી કરાઈ નહીં હોય ને એટલે અમે કરીને બેઠા, બરાબર ને?
હાસુ હાસુ.
હા, હારું એડ્યું ભમરા.
એટલે હેડો હવે તમે તરત હેડજો.
જો ખણવારો બોલજો ખાડ્યો.
ખાડ્યો ને આટલા આટલા ખણવારો હોય.
એટલે કેટલો બેળો?
ખાલી ખાડો જ ખણવારો, કેટલા વેચ ખણવારો હોય?
આટલા વેતની 10 ફૂટ તો ખણવારો હોય, પણ જમીન ટોકો કરવાનું હોય.
હા,
આ હું લાઈટ ના આવે ને
ભોળા ટાઈપ બનાવો ફોટો.
એમ નહીં, ઓયથી ને મેં રહી અને એમ 20 ફૂટ ના 20 કિલોમીટર સેટો કણો તો ચાલે ને એમ.
હોરા ટાઈમ એમ ને ખણવારો.
હા, એ ખણમાં તો ખણી કાઢે હોય.
ના ના, એમ ને ખણવારો.
પણ પૈસા લાગશે હો.
હા, અંદર ભોયરો બનાવી નાખો, ભલે ટ્રેન હેડાડો.
તમે વો ભોરાની વાત મત કરો, ખાલી એને વો ટોકું કરવાનું ગાય રે.
હા
કરેક લાઈટ ના આવે ને તો સ્ટોકમાં પાણી ભરવાનું, પછી અવાડામાં છોડવાનું.
બરાબર.
રેડી? તમે વો ખાડો ખણો એટલે હું ચા લઈને આવરો તોરાનું બેણો તો ખણો માપો આટલો આટલો
પણ કેટલો વેળો ખણવાનો હોય?
મારી વાત સાંભળો.
આટલો આટલો એમ ને આટલો એમ.
ઓ તમે ચાતો પસંદ લેવા તો પેલા અમે પાવડો લઈએ એમ નહીં મારો,
બરાબર.
એમ એમની મારો પાવડો એટલે
એમ અમે નહીં ખણે, એમ શરૂઆત નહીં કરે, પૈસા
શરૂઆત નહીં કરો એમ,
એટલે થોડો પૈસા તો દો વાપરવાનું જોઈએ તો ખરી ને પેલા ચાર્જ.
લાગશે.
પણ તોરે ખાડે પૂરી છે એટલે બધે પૈસા દીવું ને.
ના ના, અમે ધણી પહેલથી લઈ લો થોડું
ના ના, અડધા અડધા દઈ દો, અડધા. હા
અડધા
ચાર્જ
હા,
અડધા તો પૈસા તો
દેવા હોય તો દઈ દે, બાકી આ પડ્યો પાવડો.
જેટલા પડ્યા હોય એટલા જો ખિસ્સામાં.
100 રૂપિયા મારે કંતો અમે બીજા પાસે જ ચાલશે ને.
તો કેપેસિટી ન હોય તો 100 રૂપિયા લઈને રખડવાનું, પછી કાઢ્યો
હા
લો હવે 100 રૂપિયા ઘણા ખાડો ખાણ્યા કેડા મોતાને બીજા જેવું રહ્યા.
ખાવાના હેડો. અને પછી ને તમે આવજો પૈસા લઈને.
ઓહો, પૈસા લઈને આવતો રે.
હા
હવે આવતી ચારે સમય પૈસા લઈને આવજો, ઓય ખાડો ખણી તૈયાર રાખશે.
હા,
ઓહો, હું તારે આર્યો ને ફટાફટ મસ્ત એક કડક ચા બનાવીને આવરો. હો, તમે ખાડે શરૂઆત કરો એટલે તરત.
જાઓ તો તરત જાઓ.
હા, અમે કેવા કડક માણસ છે, એવી કડક ચા બનાવી લઈએ.
હા, અને પાછું મેં ભૂકી વધારે નાખજો અને મેળી થોડી ઓછી કર દો.
ઓહો ઓ
ભમરા એમ દાબીને કરે ને ભમરા એમ કરે તો કોમ નહીં આવે. ઉવે ભમરા પછી મજૂરી નહીં દઉં બાળ.
ખેર બા, મારી વાત સાંભળો.
હા હા
મજૂરીની વાત સાઈડમાં પડતી ગઈ.
હા,
ઓ બેન, થોડી એમ વિસ્કી લગાવતા હોય એકચ્યુઅલી એમ પૈસા આવે ને ત્યારે ભલભલો મગજ સટકી જાય.
કે એટલે થોડું પીવું તું એમ.
પીન પીન કામ કરશે ને તો એમ થાક નહીં લાગે,
એમની થોડો હમણાં ગરમી પડે ને એટલે એને થોડું પીધું હોત તો તરત હમણાં 10 મિનિટમાં ઘણા જાય ખાડ્યો.
અને થાક નહીં લાગે.
હા, થાક નહીં લાગે, શરીર કોમ કરશે કમ્પ્લીટ.
હા
હે કાલે હવે મજૂરી ગયા હતા ને એટલે શરીરમાં થોડો દુખાવો થાય હતી બીજું.
હવે અવસ્થા છે ને, હવે બે જણા
એટલે એક એક પોટલી મારે પીઓ ભાઈ.
લેડો એમ એક્સ્ટ્રા ચાર્જ તો લીધો ભલે એમ પડ્યા, એમ તો ભારી માણસ તો કોણ પાવડા લઈને જાય?
લેડો પાવડા હો પડ્યા. હા હેડો. હા હા, એ
એ કોઈ બોલવાનું નહીં હો.
તો એ ભમરા આગમત થા પર જો તને કહું.
ઓવે ઓવે, હું તને કહી દઉં હો.
થાપા ઓલે
એલા મૂર્ખા ના વાદે ઓપન એલા ઓય એલા ખાડો ખડવા મંડાઈ દે જોને એને બારા નોકર દેવા. અરે બા એલા ખાડો આપણે આટલી ઉંમરે ખડાય?
એલા ના ગણાય તો પછી એલા મૂર્ખો લે કેમ લે ઓપન એમ કરે લે.
ઓય ઓય
એ ભમરા
આ તો પણ ઓળખતો નહીં.
એને હું ધાર્યું હોય.
હા
એ વાત કહું એને થાપા હોય.
થાપા હોય. હાલતો હાલતો ને ઓપે થાપા છે ભાઈ.
એ મુર્ગા લે થાપાવાની વાત હું ઓપે લે મારખા
ના લા તું એને મારા હાથે
લા ઓછો કરીને ભટકવો હોય ને તો ભટકી નાખું.
હા અને એલા મો એલા થાપા હોય ને તો એલા થાપાઈ નાખું.
લે તો ફૂલ થાય બોલ એક થેલી ભીટા કરી લે ભમરા. લે એમ પડમાંથી આઈ સીધો ઉપર એમ.
આ તો એમ મૂર્ખા ના આવે ને મૂર્ખા કન ખાડો ઘણા હોય.
ઓય બે ઓય બે
ચા રીત હોય ને પસે વાત ચા તો પસે બહુ પેલા મજૂરી દેખી ના હું કે કોમ કેટલા સુધી આવ્યું હોય. પણ કહીએ કેમ કોઈ દેખાતો નહીં ખાડ્યો ખણતો રાવા દે કે એ જાચો મેં આટલામાં તો.
એ બાલા સાઈડ में મર કી એલા હુવા મલા મજા નહીં આવતી હવે.
લે તાર ડોસીન કે ને લે ગોદડું પાસરે લે ભમરા.
લા મારી ડોસી તો મરી આગી.
લે એ કાળી હવે મોનતી નહીં હો ભમરા.
લા તો તારી એલા ધોઈ રૂપરો ખતે કકોય.
ઓ અરબારી
એ ચૂપ.
એ ભમરા
ઊંચી અવાજથી વાત નહીં કરવાની.
એ ભમરા ડોસી હુવા દે ને લી.
ઓવે
અરે ઓ ભમરા ડોસી નહીં હે ઓ દબરોથી દેખાતા નહીં હે.
તો કોણ હે?
કયો દબરો?
અને મેં તને હું કોમ હું ભણાય તું આ ખાડ્યો ખણવારું તમે શું કર્યું આ મૂઢો આ હા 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 દારૂ ગંધા એકલો
દારૂ હમુદો નથી.
એ દારૂની વાત મત કરો ને કે
ઊભા થા તો ઊભા થા તો ઊભા થાવ પેલા.
થાપા
ઊભો રહેલા ચશ્મા પહેરવા દે.
ઊભા થાવ. ઓ ભમરાજી ઊભા થાવ ઊભા થાવ તમે. ઓ એડવારી હાલત નહીં હે.
હું તો બોલ
મેં તો કોમ હું ભણાયું તું.
આ એવો એક ખાડો બીજો આપણે ન ખડા.
ખાડો ના ખણાય તો તને કોમ ભણાય તો હું પૈસા ના આલ્યા.
મેં તને કહી દીધું.
મેં તને 100 રૂપિયા આલ્યા, 100 રૂપિયા કોમ નહીં કર્યું હોય.
પૈસા એને દીધા.
ઓ અરબારી મેં તને 100 રૂપિયા દીધા, 100 રૂપિયા કોમ નહીં કર્યું તમે.
કેમ નહીં કર્યું કોમ?
તો આ તો બે પાવડા માર્યા.
એ મજૂર મારે બોલાવા રે બહાર થી આવે મજૂર.
મેક મારે દારૂ એકલો ગંદા.
ઓર્ડર દેવા જતા મજૂર.
ઓર્ડર દેવા જતા એટલે તો એટલે સમજ તો કેમ ને એટલે હવે સીધી રીતે વાત કરે એટલે.
મારે ભાઈબંધને મારે
મારા પૈસા લાવો, 100 રૂપિયા લાવો. લાવો 100 રૂપિયા.
પૈસા કોઈ નહીં.
પૈસા ના હોય ને તો આ ખાડો ખણો હેડો.
કાયદેસર એમ પાવડે
અડેંગે નહીં, એસા નહીં હે. ખાડો ખણવો જ પડશે.
What is your name?
હું name?
How are you?
હું how are you? તમે વાત શું કરો? ભમરાજી, જરબાજી.
હા.
મેં તને કોમ ભણાવી દો.
એ મારે ભાઈનું નામ નહીં લેવા.
તો આમ કોમો ભણાવી દો, તમે કરેલું બેઠા હો. એ નેરલો હોય તમે માર ખાડો નહીં ખણાવો, લાવો.
હું ભણાય તો તે એટલે કોમ એટલે
ઓ ભરાય તો
આ
હું ભણાય તો.
બોલ.
ખાડો ખણવાનો કોમ ભણાવ્યો તો ટોકો કરવાનો હોય ઇમરજન્સી, તમે હોય દારૂ પી ઉભા હો.
એલા ટોકો બીજું એલા.
એટલે ઇમરજન્સી, એ ભમરા ઇમરજન્સી ની વાત કરી એટલે કોણ મરી ગયો એટલે?
મરવાની વાત નહીં હે હોય.
તો એટલે
કેમ હજી સુધી એમ્બ્યુલન્સ નહીં આવી?
અરે અરે તરત
એ જબરાની ડોસી રે.
એ ભાઈ ડોસી રે ગીતા વગર રાતી રે.
હવે ના દારૂ પીને આવી જાય. હવે મારે નાણાં કાઢવા પડશે હોય કોક કરીને. એ તમે લાડો હોય નેરદો હોય જાઓ, હેડો હોય જાઓ, મારે ખાડો નહીં ખણાવો. અને 100 રૂપિયા ને તોરે કેડે ગાડ્યા આવી જાય દારૂ પીને. મારે આ ખાડો ખણાવ્યો તો ખાડો નહીં ખણ્યો.
અરે બા, આ શું છું?
એ ભમરા વાત કુ, હું તને કો ખબર હે?
બોલ
એ ઉભો તો રે એટલે તું ભૂલ થઈ જાય એટલે મજા ના આવે લે.
બોલ.
એમને ઓપન હોમે કયો માણસ હતો
અલા એલા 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 ઓપન બે ને એલા બોલીને જાતો રહ્યો.
કયો હતો એટલે
લેટ દી મારવા.
એમને કયો હતો પણ હમણાં મન થાપ તો સાહેબ સબાડી દઈએ કણી.
મને એલા ઠોકી હતી.
હા તો ભમરા એટલે હવે દારૂ વધારે ને પી જાય એટલે
હોવે એલા ઓપે એલા માર ખાઈ ખાઈને હડી આવે એલા આપણું એલા નમ એલા બરબાદ થાય.
એમની બાળ ઓપે દારૂ પીવા મળ્યા એટલે આ ચકલીઓ ઊંચાવાથી વાત કરવા મળી ને કે આ યમરાજન ચિત્રગુપ્ત અમુક કોઈ ઊંચાવાથી વાત ન કરતો લ્યા.
ઓવે ઓવે
કાલથી આપણે ભમરા દારૂ બંધ, બરાબર?
દારૂ પીન ગૌશાળામાં નહીં આવવાનું.
હા બરાબર.
આ મારો બનાસકોઠો આ.